Hyundai Accent car જોઈ રહ્યા છો મિત્રો, આ એસેન્ટ કાર માત્ર 65,000ની કિંમતમાં આપી દેવાની છે. સાવ સસ્તા ભાવમાં આ એસેન્ટ કાર આપી દેવાની છે. તો જે પણ કોઈ મારા મિત્રો સાવ ઓછા બજેટમાં સારી કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો અને વિડીયોને શેર કરી દેજો. માત્ર 65,000 રૂપિયા કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વિડીયો પૂરો જોજો જેથી તમને એડ્રેસ વગેરે સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે આ એસેન્ટ કારની મોડલની, તો 2011નું મોડલ છે, 11મો મહિનો, 2011નું મોડલ છે. કાર પેટ્રોલ એન્જિન છે અને કાર રનિંગ કન્ડિશન, અંદરની કન્ડિશન સારી જોવા મળશે. લેધર સીટ કવર વગેરે જોવા મળી જશે. વ્હાઇટ કલરમાં એસેન્ટ કાર જોવા મળશે. ટોપ મોડલ કાર છે. કારમાં ટાયર સારા જોવા મળશે, મેગવ્હીલ જોવા મળશે અને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. વીમો પૂરો થઈ ગયેલ છે કારમાં તેવું માલિકનું કહેવું છે. તો કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે અને leather seat cover, AC, window complete work કરે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. માત્ર 65,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈનો મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે, 92740 53335 શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 65,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.